ઘોઘંબા તાલુકામાં આવેલ રાજગઢ પાલા ગામે રાજગઢ મસ્જિદ ફળિયામાંથી ગેરકાયદેસર રીતે ચાલતા કતલખાના પર દરોડો પાડી રાજગઢ પોલીસ સ્ટેશનના પીએસઆઈ રાજેન્દ્રસિંહ રાઠોડ અને તેઓના સ્ટાફ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી છે. પંચમહાલ ગોધરા રેન્જ નાયબ પોલીસ મહાનિરીક્ષક આરવી અસારી, પંચમહાલ જિલ્લા પોલીસ વડા હિમાંશુ દેસાઈ તેમજ નાયબ પોલીસ અધિક્ષક બીએલ દેસાઈ હાલોલના માર્ગદર્શન હેઠળ રાજગઢ પોલીસને મળેલ બાતમી અનુસાર રાજગઢ ગામે પીર આજમે મિલાદ જામા મસ્જિદ પાસે રહેતો મોહમ્મદ રઈસ ઈસુબ અલી મકરાણી પોતાના ઘરમાં ચોરી છુપીથી ગૌવંશનું ક્રૂરતાપૂર્વક કતલ કરી તે માંસ છૂટક વેચાણ કરતો હતો. સત્વરે જેની તપાસ કરતા 62 કિલો જેટલા વજનનું ગેરકાયદેસર માંસ ઝડપી પાડવામાં આવ્યું હતું. જપ્ત કરેલ મુદ્દામાલ અને પકડાયેલ આરોપી ઈસુબ અલી યાકુબ અલી મકરાણી, મદીનાબેન ઈસુબ અલી મકરાણી, જાહિરા બીવી મોહમ્મદ રઈસ મકરાણી, મોહમ્મદ રઈસ ઈસુબ અલી મકરાણી, આદરીમ ઉર્ફે કોલિયો મહેમદ અલી મકરાણી તમામ રહેઠાણ મસ્જિદ ફળિયું રાજગઢ ખાતે હોવાની માહિતી મળી હતી. આ સાથે જ આદરીમ ઉર્ફે કોલિયો મોહમ્મદ અલી મકરાણી રાજગઢનાઓ કતલ કરવા માટે બે બળદ અને એક વાછરડો પણ આપેલ હતો, જેમાંથી ત્રણ આરોપીઓને પકડી તેઓની વિરુદ્ધ GUJARAT પશુ સંરક્ષણ સુધારા અધિનિયમન તથા પ્રાણી ક્રૂરતા અધિનિયમન તેમજ ઇપીકો તથા જીપી એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ઘોઘંબાના રાજગઢ પોલીસ સ્ટેશનમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા નિષ્ઠાવાન પીએસઆઈ RS રાઠોડે જ્યારથી પોતાની ફરજ સંભાળી છે ત્યારથી ગુનેગારોમાં ફફડાટ ફેલાયો છે. અવારનવાર ગુના આચરનાર લોકોની ધરપકડ કરી તેઓ જેલના સળિયા પાછળ ધકેલી દેવાની કડક કાર્યવાહી કરતા હોવાની લોકમુખે ચર્ચા છે.